ઓપરેશન સિંદૂર પછી ફરીવાર દેશના પાંચ રાજ્યોમાં મોકડ્રીલનું આયોજન કરાયું છે. આવતીકાલે સરહદી રાજ્ય ગુજરાત ઉપરાંત રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે. ગુજરાતભરમાં આવતીકાલે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ આગોતરી તૈયારીના ભાગરૂપે ફરી એકવાર સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાશે. તો મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ ઓપરેશન શિલ્ડ સંદર્ભે વહીવટીતંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓની વર્ચ્યુઅલ સમીક્ષા કરી હતી. મોકડ્રીલના સફળ અમલીકરણ માટે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ જિલ્લા કલેક્ટર્સને જરૂરી સૂચનાઓ આપી હતી.
આ ઓપરેશન શીલ્ડ ઉપક્રમે સાંજે 5 વાગ્યા પછી એક આવી જ મોક ડ્રિલ સમગ્ર રાજ્યમાં, કેમ કે ભારત સરકારે કહ્યું છે કે પાંચ રાજ્યો, છ રાજ્યો કે જે બોર્ડર, વેસ્ટર્ન બોર્ડરના રાજ્યો છે, એ રાજ્યોના તમામ જિલ્લાઓમાં આ એક્સરસાઇઝ કરવાની છે. તો એ રીતે આપણા ત્યાં પણ બધા જિલ્લાઓમાં આ સૂચના આપવામાં આવી છે અને એના ઉપક્રમે દરેક જિલ્લામાં 6થી 7 જેવા અલગ અલગ, જેને આપણે કહીએ સિમ્યુલેશન, એટલે એક અલગ અલગ પ્રકારની એક કન્ટિન્જન્સી, એક સમસ્યા ઊભી થાય તો એને કઈ રીતે નિવારવાનું એની પ્રેક્ટિસ કરવા માટેની સૂચના આપી. બધા જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ લોકોને આવકારે, જેથી કે આપણા ત્યાં સૌથી વધારે સંખ્યામાં લોકો સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ, નાગરિક સંરક્ષણનું એમનું જે ભૂમિકા છે અદા કરવા માટે, અને જે લોકો પાસે અલગ અલગ પ્રકારની સ્કિલ્સ છે એ લોકો આમાં પોર્ટલમાં રજિસ્ટર કરે અને સાઇન અપ કરે.